બનાસકાંઠા જિલ્લામાં ખેતીવાડી વિભાગમાં ફરજ બજાવતા ડિગ્રીના વિવાદમાં 9 ગ્રામ સેવકોને કોર્ટના આદેશ બાદ છૂટા કરવામાં આવ્યા. બનાસકાંઠા જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગમાં ફરજ બજાવતા 9 ગ્રામ સેવકોને કોર્ટના આદેશ બાદ છૂટા કરવામાં આવ્યા છે, જેમાં 2016-17માં નિયમ અનુસાર સરકાર દ્વારા જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ 107 ઉમેદવારોને ગ્રામ સેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવી હતી, પરંતુ 107 ઉમેદવારોમાંથી 9 ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાથી કોર્ટ મેટર થઈ હતી. કોર્ટમાં ચુકાદો આવતા તમામ 9 ઉમેદવારોને છૂટા કરવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગમાં ફરજ બજાવતા 9 ગ્રામ સેવકોની ડિગ્રી બીએસસી એગ્રીકલ્ચરની હોય મામલો કોર્ટમાં પહોંચ્યો હતો. કોર્ટનો આદેશ આવ્યા બાદ તંત્ર દ્વારા તમામ 9 ઉમેદવારોને છૂટા કરવામાં આવ્યા છે. મીડિયા સાથેની વાતચીતમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેએ જણાવ્યું હતું કે જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિ દ્વારા 2016-17માં નિયમ અનુસારની જાહેરાત બહાર પાડી સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ 107 ઉમેદવારોને ગ્રામસેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવી હતી, જે પૈકીના 9 ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાના વિવાદ સાથે કોર્ટ મેટર થઈ હતી, જેના અનુસંધાને આગળની પ્રક્રિયા થતાં નિયમ અનુસાર એમને છૂટા કરવામાં આવ્યા છે.
આની વાત કરીએ તો જિલ્લા પંચાયત સેવા પસંદગી સમિતિ દ્વારા 2016-17માં નિયમાનુસારની જાહેરાત બહાર પાડી સ્પર્ધાત્મક પરીક્ષા લઈ કુલ 107 ઉમેદવારોને ગ્રામસેવક ખેતીવાડી તરીકે નિમણૂક આપવામાં આવેલ. આ પૈકીના 9 ઉમેદવારો બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી ધરાવતા હોવાના વિવાદ સાથે કોર્ટ મેટર થયેલી અને એના અનુસંધાને આગળની પ્રક્રિયા થતાં નિયમાનુસાર એમને આપણે છૂટા કરવાના થયા.
અન્ય ઉમેદવારો હતા તેમને કેવા પ્રકારની ડિગ્રી હતી?
પસંદગી સેવા મંડળમાં જે બીઆરએસ અને અન્ય પ્રકારની ડિગ્રીઓ માગવામાં આવેલી હતી અને આમાં બીએસસી એગ્રીકલ્ચરની ડિગ્રી હતી અને મેં કહ્યું એ પ્રમાણે ઉત્તરોત્તર અન્ય પક્ષકારો દ્વારા આમાં વિવાદ થતાં ઉત્તરોત્તર કોર્ટ મેટર થયેલી અને ત્યારબાદ જરૂરી મંજૂરી અને સાથે આમને છૂટા કરવાનો આવ્યા છે.
જોકે કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટના આદેશના પગલે બનાસકાંઠા જિલ્લા પંચાયત દ્વારા બનાસકાંઠાના 9 ગ્રામ સેવકો ફરજમાંથી છૂટા કરાયા છે. જોકે 7 વર્ષની ફરજ બાદ કોર્ટના આદેશથી છૂટા કરાયેલા ગ્રામ સેવકો પણ કોર્ટમાં ગયા હોવાનું જાણવા મળ્યું છે, જેથી આ વિવાદ વધુ વકરે તેવા એધાણ વર્તાઈ રહ્યા છે.